ગાઈસ, સૌરાષ્ટ્રથી તમે આવો છો તો જરા પણ ઉપાધિ કરવાની જરૂર નથી.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
આ અંદાજે 3થી 4 વર્ષની છોકરી છે અને અહીંયા સેવામાં લાગી ગયેલી છે. અહીંયા રોટલી બનાવે છે. આ છોકરો છે. bapasitaram. ફ્રેન્ડ્સ, Haridwar માં જ bagdana વસેલું છે. ગાઈસ, જેમ bagdana સૌરાષ્ટ્રમાં જેમ bagdana માં રહેવાની અને જમવાની સુવિધા છે, એવી જ રીતે Haridwar માં પણ રહેવાની અને જમવાની સુવિધા છે. ફ્રેન્ડ્સ, આટલું બધું ફર્યા, ક્યાંય મજા ન આવી. છેલ્લે Haridwar માં બાપાના ખોળે બેઠા અને જ્યાં મજા આવી છે, એવું લાગે છે કે ઘરે પહોંચી ગયા છીએ. અમે પહોંચી ગયા છીએ Haridwar માં આવેલું બાપા સીતારામ આશ્રમ, જે જસ્સા રોડ શિવમૂર્તિ ગલીમાં આવેલું છે. તો ચલો હું તમને આશ્રમની વિઝિટ કરાવું, અહીંયા કેવી રીતે બધા માટે રસોઈ બનાવવામાં આવે છે ત્રણેય ટાઈમ, અને અહીંયા પણ સેવા માટે કોઈની પણ જરૂર પડતી નથી. આટલા અહીંયા જે રહેવા આવે છે એ સેવકો પણ અહીંયા મળી રહી છે. તો ચલો આપણે વિઝિટ કરીએ bagdana આશ્રમની, બાપા સીતારામ આશ્રમની. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો અંદર જતાં પહેલાં ડાબી બાજુ આવે છે મહાદેવનું મંદિર. આ રીતનું અહીંનું મંદિર છે મહાદેવનું. એવી જ રીતે જમણી બાજુ આવે છે મા અંબેનું મંદિર, મા દુર્ગાનું મંદિર, મા ગાયત્રીનું મંદિર. ગાઈસ, આ મંદિરના દર્શન કર્યા પછી અંદર થોડાક જ ચાલતા આપણને મળી જાય છે આપણા બાપાના દર્શન કરવાનો મોકો, અને અહીંયા આવી જાય છે બાપા સીતારામનું મંદિર. જય બાપા સીતારામ. અહીંયા એવી જ રીતે જેમ bagdana માં રસોઈ તૈયાર કરવામાં આવે છે એમ જ અહીંયા રસોઈ બનાવવામાં આવે છે. અહીંયા અત્યારે રોટલી બનાવે છે ભગત. અહીંયા રોજે કેટલા સેવા અહીંયા આવતા હશે પ્રવાસીઓ?
પ્રવાસીઓ સિઝનમાં 125 હોય રોજે.
રોજે?
અને
ત્રણેય ટાઈમ 125 લોકોનું અહીંયા જમવાનો પ્રસાદ મળે છે, રહેવાનું પણ અહીંયા છે.
જમવાનું બને છે અને રહેવાનું પણ અહીંયા.
હા,
પ્રકારનો ચાર્જ નથી,
કોઈ પ્રકારનો ચાર્જ નથી.
સ્વેચ્છાએ દાન છે.
જેમ bagdana માં ફ્રી રહેવાની સુવિધા અને ફ્રી જમવાની સુવિધા છે, એવી જ રીતે અહીંયા ફ્રી રહેવાની અને જમવાની સુવિધા છે. અને આવી રીતે ભક્તો માટે અહીંયા રસોઈ તૈયાર કરવામાં આવે છે.
અહીંયા તમે જોઈ શકો છો, આ અંદાજે 3થી 4 વર્ષની છોકરી છે અને અહીંયા સેવામાં લાગી ગયેલી છે. અહીંયા રોટલી બનાવે છે. આ છોકરો છે, આ છોકરો રોટલી ચોપડે છે. આટલી નાની ઉંમરે અહીંયા બધા સેવા કરે છે. આ તો છે બાપાની કૃપા. નીચે છે રસોડું અને ઉપર અહીંયા જે પણ પ્રવાસીઓ આવે છે એમને રહેવાની સુવિધાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતની આ રહેવાની સુવિધા છે. અહીંયા મોટા મોટા હોલ છે, ફેમિલી હોલ. આવી રીતે અહીંયા બે ફેમિલી હોલ છે અને ઉપર બે માળ છે, ત્યાં રૂમો પણ છે. હોલની વિઝિટ કર્યા પછી આપણે રૂમની વિઝિટ કરીએ તો અહીંયા આ રીતે રૂમ છે. અહીંયા તમને બેડ આપેલા રહી છે અને અહીંયા તમે તમારો લગેજ વગેરે મૂકી શકો છો. આ રીતના આખા કમ્પ્લીટ રૂમ આવેલા છે. તે છે ટોયલેટ બાથરૂમની સુવિધા. અહીંયા છે બાથરૂમ અને બાથરૂમમાં પણ મેઇન એ છે કે ગીઝર પણ છે અહીંયા, કેમ કે ઠંડી વધારે પડે છે. અને આ બાજુ ટોયલેટ છે, વોશ બેસિન અને આ સાઈડ પણ રૂમો આવે છે. આ આખું bapasitaram આશ્રમ છે અને અહીંયા પણ bagdanaની જેમ હરિહરનો હાથ પડે અને ભોજન પ્રસાદીનો લાભ મળે છે. તો ચલો હવે પ્રસાદીનો પણ લાભ લઈએ આપણે.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ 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 સીતારામ સીતારામ જય સીતારામ. બોલ
જય બાપા જય જય સીતારામ
સીતારામ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ઓમ સનાવ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આ છે bapasitaram dham આશ્રમ, જે જસ્સા રોડ શિવમૂર્તિ ગલીમાં આવેલું છે. તો ગાઈસ, સૌરાષ્ટ્રથી તમે આવો છો તો જરા પણ ઉપાધિ કરવાની જરૂર નથી. અહીંયા આવીને તમે રોકાઈ શકો છો અને ઘર જેવું જમવાનું મળે છે. તો video માં લખી નાખજો, કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ. video ને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ આવા અવનવા સ્થળોમાં.